શાસ્ત્રનું પૂરક પરીક્ષાનું જે ક્વેશ્ચન પેપર છે યુનિવર્સિટીનું, વીરનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનું, એની આપણે લાસ્ટ ટાઈમમાં સમજૂતી મેળવેલી હતી. આજે આપણે પેપર 14B પ્રાદેશિક અર્થશાસ્ત્ર Regional Economics TYBA semester 5 paper number 14Bનું આજે આપણે સોલ્યુશન મેળવીશું યુનિવર્સિટી પેપરનું. તો મિત્રો, પહેલો જે આપણો ક્વેશ્ચન એકનો અ છે, એમસીક્યુ છે. દરેક એમસીક્યુના સાચા જવાબના એક માર્ક્સ છે. તે પહેલાં આપણે સોલ્વ કરીએ. તો પહેલો જે આપણે એમ કહીએ કે એમસીક્યુ છે એ છે, આલ્ફ્રેડ વેબર કાચા માલ સામાનના સંદર્ભમાં શુદ્ધ સાધનો તરીકે કોને ઓળખાવે છે? શુદ્ધ સાધનો, તો એમાં તમે જોઈ શકો છો કે રૂ અને ઊન, બીજું છે બ છે કોલસો, ખનિજ દ્રવ્યો અને ઉપરોક્ત બધા જ. તો આલ્ફ્રેડ વેબર આપણને ખબર છે તે પ્રમાણે કે જર્મનીના અર્થશાસ્ત્રી હતા. એમણે ઉદ્યોગોનું કેન્દ્રીકરણ, સ્થળ પસંદગી કેવી રીતે થાય છે એની ખૂબ સરસ મજાની સમજૂતી એમણે આપેલી છે. એમનું પુસ્તક હતું The Theory of Location of Industries. એમાં એમણે ઉદ્યોગની સ્થળ પસંદગી પ્રાથમિક પરિબળો, કે જેને પ્રાદેશિક પરિબળો તરીકે પણ ઓળખાવવામાં આવેલા છે એમણે, અને બીજા આનુષંગિક પરિબળો. તો પ્રાથમિક પરિબળોના પરિપ્રેક્ષ્યમાં આપણે જોઈએ તો વાહન વ્યવહાર ખર્ચ અને શ્રમ ખર્ચ. તો વાહન વ્યવહાર ખર્ચના સંદર્ભમાં એમણે સામગ્રી આંક આપેલો છે અને સામગ્રી આંકમાં એમણે શુદ્ધ અને અશુદ્ધ સાધનો એવા સાધનોના બે પ્રકાર પાડેલા છે. શુદ્ધ સાધનો એટલે એવા સાધનો કે જે ઉત્પાદનની પ્રક્રિયા દરમિયાન વજન ગુમાવતા ન હોય તેવા સાધનો, અથવા તો આપણે એમ કહીએ કે બહુ માઇનોર, જેને આપણે વેસ્ટ કહીએ છીએ, વેસ્ટ પડતો હોય એવા સાધનોને આલ્ફ્રેડ વેબર શુદ્ધ સાધનો તરીકે ઓળખાવે છે. આપણને ખબર છે કે કોલસો છે, ખનિજ દ્રવ્યો છે, આ બધામાંથી અશુદ્ધિ થોડીક દૂર કરવામાં આવે એટલે વેસ્ટ વધારે પડે. જ્યારે રૂ અને ઊન એ બે સાધનો એવા છે કે જેમાં કુલ તૈયાર સામગ્રી અને એમાં વપરાતો કાચો માલ, આ બેનો જે રેશિયો છે એમાં આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે સામગ્રી આંક ખૂબ નીચો આવે, એટલે એવા સાધનોને આલ્ફ્રેડ વેબર શુદ્ધ સાધનો કહે છે. તો આપણે એમ કહીએ કે રૂ અને ઊન, આપણા હિસાબે આ એમસીક્યુનો જવાબ આવશે રૂ અને ઊન. ઓકે, એને આપણે શુદ્ધ સાધનો કહીએ છીએ. ઓકે, આગળ જઈએ. નીચેનામાંથી કયા વિચારકે સ્થળ પસંદગીના સિદ્ધાંતમાં સમ હેરફેર ખર્ચનો ખ્યાલને દર્શાવ્યો છે? તો આપણો જે આગળનો એમસીક્યુ, પહેલો એમસીક્યુ છે આલ્ફ્રેડ વેબરનો ઉદ્યોગોની સ્થળ પસંદગીનો ખ્યાલ, એમાં જ એમણે સમ હેરફેર ખર્ચના ખ્યાલ અને સાથે સાથે પરિવર્તક સમ હેરફેર ખર્ચનો ખ્યાલ, આ બંને ખ્યાલોની ખૂબ સરસ મજાની સમજૂતી આપેલી છે. એટલે આપણો જવાબ આવશે આલ્ફ્રેડ વેબર, બ આવશે બીજા એમસીક્યુનો જવાબ આલ્ફ્રેડ વેબર. ત્રીજો MCQ, method of regional analysis નામનું પુસ્તક કોણે લખ્યું? તો મેથડ ઓફ રિજિયોનલ એનાલિસિસ 1960માં લખેલું પુસ્તક છે વોલ્ટર ઇસાર્ડે. એટલે આપણો જવાબ આવશે બી આવશે, બ આવશે. ઓકે, ત્રીજું, હેક્સર ઓલિન પ્રમેય નીચેની કઈ ધારણાઓ પર આધારિત છે? તો વાહન વ્યવહારનો ખર્ચ શૂન્ય છે, પૂર્ણ હરીફાઈની પરિસ્થિતિ પ્રવર્તે છે, પરદેશમાં ઉત્પાદન સુરેખ અને એકરૂપ છે. આ ત્રણે ત્રણ ધારણાઓ આવશે એટલે આપણો જવાબ આવશે ઉપરોક્ત તમામ, ડ આવશે ચોથા એમસીક્યુનો જવાબ. ઓકે, પાંચમો એમસીક્યુ, બર્ટલિન ઓહલિન, હેક્સર અને ઓહલિન બેનું કઈ સંયુક્ત નામ લેવાય છે, પણ અહીંયા ખાલી ઓહલિન છે. બર્ટિન ઓહલિનનું Inter Regional and International Trade પુસ્તક ક્યારે પ્રકાશિત થયું હતું? તો એનો જવાબ આવશે 1933. તો આપણા પાંચમા એમસીક્યુનો જવાબ આવશે બ, બ આવશે બ. રોજગારની ગુણકનો ખ્યાલ કોણે, કયા અર્થશાસ્ત્રી આપેલો છે? તો આપણને ખબર છે કે 1931માં આર.એફ. કહાન નામના અર્થશાસ્ત્રીએ રોજગારી ગુણકનો ખ્યાલ આપેલો છે. તો આપણો જવાબ આવશે અ. ઓકે, સાતમો એમસીક્યુ, સર્જન ફ્લોરેન્સે ઉદ્યોગોની સ્થળ પસંદગીનું વિશ્લેષણ કઈ પદ્ધતિ દ્વારા કર્યું છે? તો વ્યાપ્તિમૂલક વિશ્લેષણ. એનો જવાબ આવશે ક. મેથોડોલોજી એમણે વ્યાપ્તિમૂલક વાપરેલી છે. નંબર 4, આઠમો, એટલે આપણા સાતમા એમસીક્યુનો જવાબ આવશે ક, વ્યાપ્તિમૂલક. આઠમો, મૂડીરોકાણ ગુણકનું સૂત્ર કે બરાબર 1ના છેદમાં 1 ઓછા ડેલ્ટા સી ડેલ્ટા વાય માં ડેલ્ટા સી અને ડેલ્ટા વાય, ડેલ્ટા સી છેદમાં ડેલ્ટા વાય શેનો નિર્દેશ કરે છે? તો આપણને ખબર છે તે પ્રમાણે કે આ એ સીમાંત ઉપભોગ વૃત્તિનો ખ્યાલ આપે છે. આવકમાં થતો ફેરફાર અને ખર્ચમાં થતો ફેરફાર, વપરાશમાં થતો ફેરફાર, આ બે વચ્ચેનો જે ગુણોત્તર સંબંધ છે એને આપણે સીમાંત ઉપભોગ વૃત્તિ કહીએ છીએ, સીમાંત વપરાશ વૃત્તિ કહીએ છીએ. એટલે આપણો જવાબ આવશે ક, 9 આઠમા એમસીક્યુનો. નવમું એમસીક્યુ જોઈએ આપણે. ખેત વિષયક સ્થળ પસંદગીનું વિશ્લેષણ કયા વિચારકે કર્યું છે? તો વોન થ્યુનેને 1826માં એનું જે પુસ્તક હતું the isolated state, એમાં એમણે સ્થળ પસંદગીનું ખેત વિષયક કૃષિના સંદર્ભમાં એમણે સરસ મજાનું વિશ્લેષણ કરેલું છે. એટલે આપણો જવાબ આવશે વોન થ્યુનેન. ઓકે, આંતરિક વ્યાપારમાં સાધનો કેટલા કેટલા ગતિશીલ હોય છે? તો આંતરિક વ્યાપારમાં સાધનો એટલે ઉત્પાદનના સાધનો સંપૂર્ણ હોય? ના. અસંપૂર્ણ હોય? હા. પૂરેપૂરા ગતિશીલ નથી. કે દાખલા તરીકે આપણે એમ કહીએ કે ગુજરાતમાંથી મધ્યપ્રદેશમાં તમામે તમામ ઉત્પાદનના સાધનો બે પ્રદેશમાં મુક્ત રીતે ગતિશીલ હોઈ શકે નહીં. હા, અપૂર્ણ હોય, અસંપૂર્ણ, અસંપૂર્ણ એટલે અપૂર્ણ બીજા અર્થમાં કહીએ તો શૂન્ય પણ નહીં હોય, અસ્થિર પણ નહીં હોય. ઓકે, ચાલો હવે ખાલી જગ્યા ફટાફટ જોઈ લઈએ. પ્રોફેસર કેઇન્સ દ્વારા ખાલી જગ્યાનો ખ્યાલ આપવામાં આવ્યો. પ્રોફેસર કેઇન્સ દ્વારા ગુણકનો ખ્યાલ પણ આપેલો છે, મૂડીરોકાણ ગુણકનો ખ્યાલ આપેલો છે. પ્રોફેસર કેઇન્સ દ્વારા મૂડીની સીમાંત કાર્યક્ષમતાનો ખ્યાલ પણ આપવામાં આવેલો છે. પ્રોફેસર કેઇન્સ દ્વારા આપણને સીમાંત વપરાશ વૃત્તિ વિધેય કે મૂડીરોકાણ ગુણક વિધેયનો ખ્યાલ પણ આપવામાં આવેલો છે. એટલે આ ખાલી જગ્યા એવી છે કે એમાં તમે કોઈ પણ કેઇન્સે આપેલા જે કંઈ પણ ખ્યાલો છે એ ખ્યાલોનો તમે અહીંયા ઉલ્લેખ કરી શકો. ઓકે, ખાલી જગ્યા બરાબર 1 માઇનસ MPC. તો અહીંયા આપણે ખબર છે વિધેય છે MPC એટલે માર્જિનલ પ્રોપેન્સિટી ટુ કન્ઝ્યુમ, એટલે કે સીમાંત વપરાશ વૃત્તિ વત્તા સીમાંત બચત વૃત્તિ ઇક્વલ ટુ 1 થાય. એ વિધેય આપણું કેવું છે? MPC વત્તા MPS બરાબર 1. તો હવે અહીંયા આપણે MPSને સૂત્રનો કર્તા બનાવીએ એટલે બરાબર ચિહ્નની બાજુમાં શું આવશે? 1 માઇનસ MPC. એટલે ખાલી જગ્યામાં જવાબ આવશે MPS. શું આવશે? MPS, સીમાંત બચત વૃત્તિ. એ રીતે ગુજરાતીમાં પણ તમે લખી શકો અને MPS ઇંગ્લિશમાં લખવું હોય તો. ઓકે, સહગુણકનું મૂલ્ય ત્રીજી ખાલી જગ્યા. સહગુણકનું મૂલ્ય અને ઉદ્યોગના સ્થાનીયકરણ વચ્ચે કેવો સંબંધ છે? સહગુણક સ્થાનીયકરણનો સહગુણક આંક અને ઉદ્યોગોના સ્થાનીકરણ વચ્ચે. તો આપણે ખબર છે કે સ્થાનીયકરણના સહગુણકનું આંકનું મૂલ્ય હંમેશા 0 અને 1ની વચ્ચે આવે. તો જેમ સ્થાનીયકરણના સહગુણકનું મૂલ્ય જો ઊંચું આવે તેમ તે સ્થળે એ ઉદ્યોગ વધારે સ્થાનીયકૃત થવાનું વલણ દર્શાવે છે. એટલે એનો મતલબ એવો થાય કે એ વચ્ચે કેવો સંબંધ છે? સીધો સંબંધ છે. ઓકે, એટલે સીધો આવશે. ધ્રુવીય પ્રદેશ શબ્દમાં ધ્રુવ એટલે તો કે પ્રબળ આકર્ષક કેન્દ્ર. ધ્રુવ એટલે આકર્ષક કેન્દ્ર, પ્રબળ. ધ્રુવનો મતલબ થાય છે પ્રબળ. ઓકે, પાંચમી ખાલી જગ્યા પ્રોફેસર જે.એમ. કેઇન્સે ખાલી જગ્યા પુસ્તકમાં ગુણકનો ઉલ્લેખ કર્યો છે. તો આમાં આપણે કહીએ છીએ કે ઘણા પુસ્તકોમાં અલગ પણ આપે છે, અલગ અલગ પુસ્તકોનો ઉલ્લેખ છે. દાખલા તરીકે તમે કોઈક પુસ્તકમાં વાંચો તો ટ્રેક્ટ ઓફ મોનેટરી રિફોર્મ્સ એક પુસ્તક એવું બતાવે છે અને બીજું પુસ્તક એનું The General Theory of Employment, Money and Interest, આ પુસ્તક બે જગ્યાએ આપણને અલગ અલગ રેફરન્સ મળે છે. એટલે તમે બેમાંથી કોઈ પણ લખી શકો. ઓકે, ટૂંકા પ્રશ્ન. પ્રાદેશિક અર્થશાસ્ત્રની લોઇસ લેફેબરે આપેલી વ્યાખ્યા લખો. તો આપણને ખબર છે કે વોલ્ટર ઇસાર્ડની વ્યાખ્યા, લોઇસ લેફેબરની વ્યાખ્યા, જ્યોર્જ બોર્સ અને જેરમ સ્ટાઇનની વ્યાખ્યા, વિનોદ દુબેની વ્યાખ્યા. તો લોઇસ લેફેબર આપણને કહે છે તે પ્રમાણે કે સ્થળગત જુદાઈને લીધે, સ્થળગત વિભિન્નતાને લીધે પ્રદેશ પ્રદેશ કક્ષાએ જે કંઈ પણ પ્રશ્નો ઊભા થાય તેનો આર્થિક દ્રષ્ટિકોણથી જેમાં અભ્યાસ કરવામાં આવે છે એને આપણે પ્રાદેશિક અર્થશાસ્ત્ર કહીએ છીએ. ઓકે, પ્રદેશનો અર્થ કે પ્રદેશ એટલે આપણે એમ કહીએ કે પૃથ્વીની સપાટી પરના કોઈ પણ ભાગને આપણે પ્રદેશ તરીકે ઓળખાવી શકીએ છીએ. તો સાંસ્કૃતિક પરિબળો, સામાજિક પરિબળો, ઐતિહાસિક પરિબળો, ભાષાકીય પરિબળો, ભૌગોલિક પરિબળો, આર્થિક પરિબળો, ઘણા બધા હેતુસર અલગ અલગ માપદંડોને લઈને આપણે પ્રદેશ નિર્ધારિત કરી શકીએ છીએ. ઓકે, આંતરરાષ્ટ્રીય અને આંતરપ્રાદેશિક વેપારના કોઈ પણ બે તફાવતો દર્શાવો. તો જ્યારે આપણે એમ કહીએ કે આંતરરાષ્ટ્રીય વેપાર એટલે બે પરસ્પર દેશો વચ્ચેનો વેપાર, પ્રાદેશિક વેપાર એટલે એક દેશના બે અલગ અલગ પ્રદેશો વચ્ચેનો વેપાર. પહેલો તફાવત આ આપણે બતાવી શકીએ. બીજો તફાવત, આંતરરાષ્ટ્રીય વેપારમાં ઘણા બધા આપણે કહીએ કે અંકુશો હોય, નિયંત્રણો હોય, પરવાનાઓ હોય, જ્યારે આંતરપ્રાદેશિક વેપારમાં એનું પ્રમાણ જુદું હોય. આંતરરાષ્ટ્રીય વેપારમાં બે અલગ અલગ દેશોના ચલણો જુદા હોય, જ્યારે આંતરપ્રાદેશિક વેપારમાં એક જ દેશના પ્રદેશો વચ્ચેના ચલણો પણ સીધા હોય. ઓકે, તો ત્રીજા પ્રશ્નનો જવાબ ટૂંકો તમે એ રીતે લખી શકો. ચોથો ટૂંકો પ્રશ્નનો જવાબ છે પરિવર્તક ક્ષમ હેરફેર ખર્ચ એટલે શું? તો કે પરિવર્તક ક્ષમ હેરફેર ખર્ચ એટલે ઉદ્યોગના કેન્દ્રીયકરણથી થતા લાભો અને વધતા જતા વાહન વ્યવહારના ખર્ચથી થતા ગેરલાભોનું પ્રમાણ જ્યારે એક સમાન થતું હોય તો તેને આપણે પરિવર્તક ક્ષમ હેરફેર ખર્ચ કહીએ છીએ.
ઓકે, પ્રાદેશિક આવકના ગુણકનું સમીકરણ લખો. તો કે પ્રાદેશિક આવકના ગુણકનું સમીકરણ બરાબર કે બરાબર ડેલ્ટા વાય છેદમાં ડેલ્ટા આઈ વત્તા ડેલ્ટા સી વત્તા ડેલ્ટા એક્સ ઓછા ડેલ્ટા એમ. ઓકે, લાંબા પ્રશ્નમાં પ્રદેશનો એકરૂપતાનો અને ધ્રુવીયતાનો ખ્યાલ સમજાવો. તો પ્રાદેશિક અર્થશાસ્ત્રમાં એકરૂપતા અને ધ્રુવીયતાના ખ્યાલની આપણે સ્ટાર્ટિંગના જ બીજા યુનિટમાં જ એનો જવાબ આવે છે. એ જ રીતે નિકાસ આધાર ગુણકની આકારણી કેવી રીતે થાય છે, પ્રાદેશિક આવક નિર્ધારણમાં ગુણકનો ઉપયોગ વિગતે સમજાવો. તો નિકાસ આધાર ગુણકને આર્થિક આધાર ગુણક પણ કહેવામાં આવે છે. લાંબા પ્રશ્ન છે. ટૂંકનોંધમાં પ્રાદેશિક અર્થશાસ્ત્રનું અભ્યાસ ક્ષેત્ર. તો પ્રાદેશિક અર્થશાસ્ત્રના અભ્યાસ ક્ષેત્રમાં પહેલામાં પહેલું આવશે સ્થળ પસંદગી, બીજામાં આવશે પ્રદેશ અંગેનો ખ્યાલ, ત્રીજામાં આવશે આંતરપ્રાદેશિક પ્રશ્નો, આંતરપ્રાદેશિક સમતુલાનું વિશ્લેષણ અને પ્રાદેશિક નીતિ. આમ 5 મુદ્દા પાડીને તમારે એનું અભ્યાસ ક્ષેત્ર પણ સમજાવવાનું. વોન થ્યુનેનનો સ્થળ પસંદગીનો સિદ્ધાંત, એમાં આપણે સમવર્તુળાકાર કેન્દ્રીય નમૂનો લેવાનો છે કે ભાઈ પહેલું જે મુખ્ય શહેર છે તે કે જ્યાં ખરીદ વેચાણનું કેન્દ્ર છે, પછી એના દૂરના ભાગમાં આપણે જઈએ તેમ આપણે ડેરી કે ફૂલ ઉદ્યોગ કે એવા ઉદ્યોગનું ખેત વિષયક વિશેષીકરણ થતું હોય છે. એમ કરીને અલગ અલગ, પછી લાકડા માટેના વૃક્ષોનું વાવેતરનો પટ્ટો આવે, પછી ચોથામાં આપણે અનાજ તંતુઓ અને છેલ્લે આપણે એમ કહીએ છીએ કે માંસ માટે ઉછેરાતા જે કંઈ પણ પશુઓ છે એની છેલ્લી પ્રવૃત્તિ આવે. ઓકે, પ્રાકૃતિક સંપત્તિ, જો અહીંયા વ્યાખ્યા આપેલી છે, અહીંયા ખાલી પ્રાકૃતિક સંપત્તિ વિશે પ્રશ્નો પૂછવાનો આપેલો છે. તો એકચ્યુઅલી પ્રાકૃતિક સંપત્તિ એટલે આપણને ખબર છે કે માનવ જીવનને ટકાવી રાખવા માટે, વિકાસ વૃદ્ધિ કરવા માટે કુદરતે જે કંઈ પણ આપેલા વિનામૂલ્ય તત્વો છે તેને આપણે પ્રાકૃતિક સંપત્તિ કહીએ છીએ. પ્રાકૃતિક સંપત્તિના અલગ અલગ રીતે તમે વર્ગીકરણ કરી શકો છો. આપણી ચોપડીમાં ઉદાહરણ આપેલું છે કે ખનિજ સંપત્તિ, ખનિજ સંપત્તિમાં લોહ ધાતુ, બિન લોહ ધાતુ, પછી પથ્થરો, એ રીતે આપણે અલગ અલગ સંપત્તિમાં એને વહેંચીને આપણે બતાવવાનું. અને છેલ્લી ટૂંકનોંધ છે મધ્યસ્થ સ્થળ પસંદગીનો સિદ્ધાંત. વિલિયમ એલેન્ઝો એ ખાસ કરીને આપણે એમ કહીએ કે આની ઉદાહરણ દ્વારા સમજૂતી આપેલી છે. હરીફાઈ વગરના બજારમાં મધ્યસ્થ સ્થળ પસંદગી કઈ રીતે પસંદગી કરવામાં આવે છે, એક બેકરીનું ઉદાહરણ લીધેલું છે. અને જ્યારે હરીફાઈ યુક્ત બજાર હોય ત્યારે દરિયા કિનારાનું જે આપણે એમ કહીએ કે બજાર છે એમાં બે આઈસ્ક્રીમ વેચનારાઓનું ઉદાહરણ આપેલું છે, એ સમજાવવું પડે તમારે. ઓકે, તો અહીંયા આપણી મિટિંગ પૂરી કરીએ બાળકો.